હે અમે દીપોના સોરુ છીએ, અમે દીપોના સોરુ છીએ. હે માના.
હારું, તું ઘેર જાઉં છે, ચા ખોટ પટી જશે તે દુકાનથી ચા ખોટ લેતા આવું અને પછી શાંતિથી મેલીને ચા પીવું. હારો તાળું એ વખાતો નહીં. હા, મને નવું લાવવું પડશે, ડોશીને કહેવું પડશે. ચાવી કોઈ લઈ જાય પણ ઉભા રાખવી પડે. હા. કોક આવ્યો ને, દોડ યાર જલ્દી. હમ હારો કોક ખખડા તો છે, પણ જોવા દે તો કોક હોય તો નહીં કોઈ. હમ અરે આ તો કોક ચાલ લેતું છે મારા બાનું. ના કોક તો મારા અંદર વાગતો ત્યાં, આ તો જંગલમાં હોય, જુનાગઢ બાજુ હોય કણ વાગતો થી આવ્યો. પેલા ભાઈ લુલોબાન સરપંચ ને કહું.
અજમો આયો પણ શું કરે, ચેટલો નેકર્યો છે, પણ આ ચેટલો નેદમન છે. હા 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 હા, આજ જોવા આયો ભાવ ખાઈ પઈ ગયો તારનો બે ત્રણ દાડે આજ આયો જોવા. કોઈ શેતામ જોઈ આવો તે અજમો બજમો તો હારો છે, પણ આ ચીલ ચેટલો ઉગ્યો છે. હું કરે, મજૂર એક તો મળતો નહીં, અત્યારે રહી જતો તો પા દોઢસો દોઢસો કરે હી. લાય થોડું ચૂંટું, પછી ના હોય તો ચાર મજૂર કરી દઉં, તેને દઈ જાય. એટલે કરશન કાળિયા નેર્યું આખું આલ્યું ને તું મારા હાથમાં નેકરી.
હા, મને યાર વચ્ચે પડે એવું ચાલે ના યાર, જવા દે કાઢ દે યાર.
અલે ના, બધો હજમો ભઈ નાખી હોય વચી થઈને નહીં, તારે આખું નેર્યું આલેલું થઈને જતો.
અરે યાર ઈ નહીં ના યાર, કરે દે વાલા મા પડથાય વાળા કે આ નહીં યાર કોઈ ઉપર થઈને દેવ ઉપર યાર.
અલ્યા કા
લે લે લે, તું ઓળખી કોના તું યાર? આ આ કરશન કાળિયો, મારું નામ તો પડથાય કરી મેલું વાલા.
અલ્યા તને કોઈ ગોમમાં ગણતું નહીં, તું નેકર હેડ, મારા શેતન થઈને નેકર છે.
કોણ ના કરું યાર?
અમને હાલ જેવી જબરજસ્ત દાદાગીરી કરતા હતો, શેતન પાવ પરે પાવ દાદાગીરી કરી.
પણ મારા ખેતરમાં વાઘ જેવો કોઈક અવાજ આવે છે એટલે અમારા ખેતરમાં જો હતા વેળો.
ચોકન અવાજ આવે ઈ ચો જ શેતર, એ તો મારું શેતર આવે, તું તો આમથી આવીને શેતર ઓમ આવ્યું હોય કે.
હા તો યાર આમાં યાર ભૂલી જવાય એમાં ની મક્યો
કરશન કાર્ય તારું મગજ જતું રેલું હોય, વચ્ચે નેકરતો નહીં, આ કીધું એ
એ નહીં. હું મનથી વાત કરું એટલે એટલા કઈ જપી દેવાનું વાલા. લાલ ફોટા લેડ, લાલ ફોટા યાર બતાવ, વાઘ બતાવ યાર, ખબર પડે.
નેકર આમ બાર લીકો ચોકન લઈ ગયે ચોકન લે લે જે તું એ તાર જેવો જ હશે વાત.
એ મારે એન્ડો રહ્યો યાર.
કરશન કાર્ય આગળ હેડ જે પાવ, જો વધારે ના બોલતો ને ઉંમરમાં હું મોટો પાવ.
અલે લાલ ફોટા રે હું તને બોલ મારા હું કોણ કેવ રાદે.
ચોકન લે આ તા એંડા તો આવી ગયા.
હા વાહ, કોઈ થોડો ખબર પડે યાર.
અલે પછી એટલા પછી
હા બતાવ
વતાવજે જેટલા હકે ચોક બોલ, હું જોતો આવું.
એવું બધું
અલ્યા કોઈ દેખાતું નહીં મન તો.
અરે ઓય બતાવ ઓય બે બે ઓય બે
ચોક અલે ભોય ના બે. અલ્યા
હું આપી નહીં ગયા.
અલ્યા આ તો હાચું કેટલું બોલે લે.
અરે લે દોસ્ત
ઉભો રે ઉભો રે, હા કા જોવું પડશે હજી ભૂંડ લડ.
ઈટાળો ઈટાળો ઈટાળો
ના ના ઉભો રે, હું જોઉં. વાઘનો અવાજ તો જબરજસ્ત હતો.
તાન જબ્બર ના તો હું હાચું કહું યાર.
બોલ આયો આયો બોલ
ઓટો બોટો માર્યો નહીં હમણાં, કોમમાં કોમમાં પડ્યા છીએ તો કોઈ હેતરમ જવાનો ટાઈમ મળ્યો નહીં. હું કરો ના હોય તો હવે આજ વળી નવરો પડ્યો છે ને તે વળી હેતમ બેતમ ઓટો મારી આવું ને.
કાંઈ દોડ દોડ યાર.
અલે એ એ લખા, ઓય ઓય ઓય, ચમ પણ દોડો છો?
હા
ઓય,
અલે હેડો હેડો ઝડપી ગામમાં જવું પડશે.
અરે ગામમાં જવાય છે, પેલા ઓય આવો બે જણા. ઓય આવો, ઓય આવો કરશન ઓય.
એ કોઈ ઓય લે.
તે ચમ આમાં હોફો છો આટલા બધા?
અલે હું કે કે આવું એને કે.
અરે કહેવા જેવું નહીં યાર. આ મોન તો લાલ ફોટા હું મનાયો તાના.
એટલે હું હતું પણ.
અલ્યા ઓને પેલા એંડા નહીં આ ઓયરી વાળા
ઓહો, આ રે એમ પેલા ઓયડી વાળા રે રે.
ઓવા ને અહીંયા થર્મ નહીં વાઘ છે મોય.
ઓહો, અરે વાઘ હોતો છે વળી આપણા ગામમાં, ગયડા ત્યાં ગામમાં કદી મને હરખો પાડ્યો નહીં, ચોથી વાઘ આવી જાય છે.
શિવાભાઈ તમે અરે એ ક્યાં હતા?
હું એવું જ કહેતો હતો, હું એવું જ કહેતો, પણ કાયમ વાત સાચી હતી.
અલ્યા ના હોય મોનાતું છે ને, તમે ગામમાં ચોકન નાઠા છો કેવા કાને કેવા જાઓ?
એ એ શિવાભાઈ પેલા બધી વાત થજો કે કાળિયો કાળિયો ના
હવે મારા તમે
હોય તો તારું નામ સ કરશન કાઢ્યું એટલે બધું કહેવાનું.
આખા ગામમાં નોમ પાડ્યો ને હવે મારા આગળ દાદાગીરી કરે.
તો આનું ના નહીં પાડે લાલ ફોટા
એ જે હોય અત્યારે બંધ થઈ જાય. શું હતું વાઘનું?
હાલ
વાઘ આવ્યો હોય ને એન્ડોમ જબરજસ્ત.
એટલે
હું હું અવાજથી જ પટ્ટી મારીને આતો ને જોયો તો બેહી રહ્યો તો ભાવ.
એ ઓમ ચો ઉભા રસ્તા દોડ્યા છો ચકચકાઈ ને
રસ્તો ભારે નતો, જીમ ભારીમ દોડ્યા ઈએ.
એવું છે?
હોતા
તાણ વળી
એટલે આમ જોયો તો ખરો બેઠો તો આમ.
હું કર મેં કમ્પ્લીટ જોયો, ખાડો કરીને પાછો બેહ્યો તો.
અલ્યા મોય પેલી શીતળીઓ બુતળીઓ ના દબાઈ રહી હોય.
અને કન્યા
અલ્યા
તમે તો અમે કાયમથી બીકાન છો બે બે જણા.
નહીં મોન્યા માવન લે બતાવ,
એ આ મોજે બોલતું તું હા હા એવું બોલતું તું બાપ. હું તો બીવાઈ ગયો તો.
એ તો મોય પેલો ઘુઘર મન્યાળો છે, તમે જોયું ના એમને હું બોલ બોલ કરો છો?
જોવો તમારે બતાવ. હું નહીં આવું અંગાત કહી દીધું. જવું હોય તો બતાવ, કાઢ્યા છે જે અંગાત બતાવી આવજે.
હું મને બીક લાગે, હું ના દઉં લાલ ફોટા તું જા.
લે જોવું હોય તો હું બતાવ.
ઓમ પર સરપંચ બરપંચ કહેતા નહીં, પેલા પેલા કોઈ વાતો કરતા નહીં ગોમમાં વાઘ આવ્યો વાઘ આવ્યો કરીને.
અલ્યા સરપંચ ને તો કહેવું જ પડશે કે હવે તમે નોમ લીધું છે એટલે.
એ ગોમનું જેણું માણા નહીં આવડું તે જઈને કહી દે ફટ દઈને કે વાઘ આવ્યો.
આ તન નહીં આવડો, આ તો આવડો હતો. ઊભો થાય ને તો આવડો વાઘ થાય.
અરે આવડો હોય કે આવડો મોટો હોય પણ પેલા નિદાન કરવું પડે, હરખી રીતે જોવું પડે. તમે આમ
કાંઈ હતા કોઈ કહેવું તો કે ભાઈ હું તો ઘેર જાઉં છું, તારા એંડા બગાડીને એંડોમાં પાવ.
એ એ શિવાભાઈ એ શિવાભાઈ હેડો હું તો નતો સમજો.
અરે વાઘ તો ઈંડા ના ખાય. લે હેડજો ચોકણ સામાન બતાવો.
લે હેડજો,
હડો હડો.
એ લાલ ફોટા એ લાલ ફોટા આગળ
હું આગળ નહીં દઉં, તું થાક.
અરે લે હડો, હું મારી થઉં હું કા બીવો છો?
હા થોય
લે હડો હડો લે હડો હડો.
આ યાદ છે કે શિવોપા
તમે કેટલો જોયો તો લે હડો બતાવો ખરા, મને ખબર પડે. હું પણ
હવે આગળ હેડો આગળ.
આગળ આગળ.
તમે મોરી હેડો બતાવો તો ખબર પડે, એમને શું ખબર પડે?
આ તો હો મરી જતા, આ તો ભાઈ જમવાનો જમોના અંગાત વળી ચોક આવી ગયો હોય ને તો ખોટું આપણો મરી જવું, એના કરતા બોલ્યા કોણ ફોલાઈને પાછા વાળી દઉં. ઓ લખા, એ કોમ કરો કે એ કોમ કરી આપણો ના તો સરપંચ ને કહી જ દઈએ તાણે.
હા હું હું એમ જ કહેતો હતો તાન કહું હેડો સરપંચ જોડી કોઈ તો સાચી વાઘ આવેલો ભાવ.
તે વાઘ તો હતો આવ્યો, હું બીવાતો નહીં એમ તો, હું તો વાઘને બાથે પડું એવો છું, આમ તો જેવો તેવો નહીં પાછો હું.
ના ના વાત સાચી એમ તો મારા ચાર ભૂંડા હતા ને એન્ડમ તો કાઢ્યા તો અને જ કાઢ્યો તો
એટલે કોમ કરો ના હોય તો આપણે સરપંચને ભેગા થઈએ, સરપંચને તમે વાત કરો કે ભાઈ મેં આ રીતે જોયો છે એટલે વાઘ સ ખરો, તમારે એમ કહી દેવાનું, બરોબર ને?
આ કાઢી જ યાર.
મારી વાસે મેં જોયો તો લે હેડો ના હોય જે કાર્ય આગળ થજે
સરપંચ ઘેર નહીં,
તમે તો યાર મને
તાન
સરપંચ હું હમણાં ઘેર જ ગયો હતો તો ઘેર હતા નહીં, એટલે એના કે ડુંગળી ગયા છે, તે આપણે ડુંગળી જવું પછી લે હડો.
અહીં હોય વાઈએ ભાઈ ડુંગળી લે જે ભાવ ઉતારી જે ભાવ આવશે જ આવે જ નહીં.
ડુંગળી વીઘો હોય તો લે હડો.
આ તો હોર રાખવી પડે.
ભેડા જોવા નહીં ઊંચા ડુંગળી તો બરોબર થઈ જઈશ આમાં. હા, કશો વાંધો આવે એવો નહીં, પણ આટલી તો મારા ગઈ થઈ જાય. આટલી તો ગઈ થઈ જાય, મારે કોઈ ચિંતા નહીં. અરે ઓહો હો હો, લખું બોડા હું સરસ
બોલા
અલે આવું બધું ના દોડો, નહીં મહી નાખા, નહીં મહી નાખો,
હું સર્યા મધ મધ વહાણ તો નહીં પડી જ લે.
અલ્યા તમને ખબર નહીં અત્યારે તો
આ બીવો છો.
તો હા
સરપંચ અલ્યા ઓમથેરા આવ્યો થોડા.
હા, આયો આયો, બોલો. હા હા હા, ઊભા રહો તો હોફા થઈ યાર બધા.
અલ્યા તા કોમ અલ્યા હોફુલ
અરે હા હા, આય આવી છે.
હવે
હે આવો શિવાજી આવો.
હો આયા.
હા, કેવું સાલા કયો લખાઈ?
નહીં સારું ચાલતું એટલે સરપંચ જોડી આયા એ.
હે એવું છે, બરોબર. શું થયું છે?
અલ્યા વાઘ આવ્યો છે આ કાળિયા ખેતરમાં હતો.
અરે ગોમમાં હું વાઘ છું યાર, વાઘ જેવો બીજો વાઘ ચોહી આવે યાર.
અલ્યા સાચું કહું આમ મુએ નતો માનતો, મારા અજમામાં ડાયરેક્ટ કોણ કરશે ખેતર નહીં આપણા કાળિયાનું જોયું ને તમે
હોવે હોવે, વાનું છે તો જોઈ છે યાર.
ઈમાં હતો. અહીંયા હવે વોર કરો બીજું કોઈ ના તો છોકરા બોકરા ચોખ્ખા હતા તો લઈ જાય તો
તમે શિવાજી જોયો છે વાઘ બાઘ અથો જોયો છે?
હું જોવા તો હું નહીં ગયો, આ તો હું એ ખેતરમાં જતો તો કમળાઈ ઓટો નતો માર્યો, તે આ તો નેડિયામ દોડતા દોડતા મને તો વિસ્કોણા છે એવા ને મને વગાડ્યું, કારણ કે વાઘ આવ્યો
હવે ના ના,
જોયો આ પાછો મોટો વાઘ છે.
છે, વાઘ આવ્યો.
અરે આજ સુધી આપણા ગામમાં આટલી ઉંમર જતી રે કદી પેસું આવ્યું નહીં, વાઘ તો આવે યાર.
સીતુડી કદી આવી નહીં તાણ, અને ચોથી
થાણ યાર,
હું એ નતો માનતો પણ જોયો ને એટલે મારે બધું મગજ
વાઘ આવી જાય.
પણ અત્યારે હોર રાખવી પડે.
ને બગ.
કૂતરો એ વાઘ જેવો નીકળે છે પેલા સટ્ટા પટ્ટાનો, ખબર ને?
હા, અત્યારે પેલો બીજા દેશનો આવે છે ને મોટો આવડો ને આવડો કૂતરો હોય છે.
હવે કમરે ઓછો હાથ પગ હતા વાઘ ના.
અલ્યા બે તો હું જોઈને આવ્યો સરપંચ એટલે હું ડાયરેક્ટ વાયા
સરપંચ મોજો બોલતો તો હા
હા, વાઘ હોય તો એવું જ બોલે, પણ ખરેખર હું વાઘ જેવો વાઘ આવ્યો છે યાર. હારું મોને એમ નહીં આવતું યાર. શું કરે યાર શિવાજી કયો યાર,
મોન્યામ તો મને નતું આવ્યું મોન્યામ પણ હું લઈ જતો પણ હું ના જ્યો પછી પાછા વળ્યા અમે.
એવું કરે. હું ના હોય તો પેલા જોવો પડે યાર. તને ગોમનો કહેવાય યાર, છોકરું બોકરું ઉઠાવે ના મારીને હું આ વેત કરું યાર.
એટલે જ હું કહેતો કે લે સરપંચ જોઈ જઈએ પેલા ઓર કરીએ કોક.
તો તમે જોવા નતા ગયા?
હું જોતો પણ મૂકો ના આવતા, આપણે પેલા સરપંચ ને મળી લઈએ તો પાછા કો તો
હે આ તો ખરો કે વાઘ જ કે જોવું પડે.
ઓહ ઓ અને ભૂકો
હા
લે હટજો.
લે જો
હેડો, ક્યાં ખેતરમાં છો પણ?
આ મોટર વાળા
મોટર વાળા
માજમોરે ની બાજુ ઓવો
એવું હે, કશો વાંધો નહીં. હેડો, વાઘના વાઘના બધું ફાડી નાખી દે. આ તો ના બીવાલ જેવો તેવો માણસ છે. હેડો,
આ પેલા બોલાયો હોય તો એક બે માણસ લીધા હોય તો
આ યાર એવું જ કહેતા હતા.
અલે કોઈની જરૂર નહીં, આ ધોકું છે ને આ લુલ્યો છે, ગઈ થઈ ગયો યાર. કેટલા દસ જોવી છે યાર કણ
કીધું તો ખરું કે માથે પડું વાઘને.
તાર માથે પડીએ અમે જેવા તેવા નહીં યાર.
સર પણ બાલિકો ને અકરે ને હું અંગાત કરવા નહીં ઉભો રહો,
હા, આમાં સૂપ ઓમ ઓગળી કરે એટલે બંધ થઈ જાય, તો ચિંતા ના કરશો.
હું અંગાત કરવા નહીં ઉભો રહો.
હેડો.
આ કાર્યો ઉભો રહો, કોઈ કહેતા નહીં.
એ હા હા હા.
હા લ્યો, હડો હડો.
મોને બનાયા છે મોથો તાજ, મોને પહેરાયો છે. કોઈ દાડો રડે કે છે કે વટ જવા તો તું શેરવાની વાઘેરનું વેણ છે બાવળિયા.